Kavya Joshi Una ke video channel રજૂ કરે છે. વિડીયો નંબર 75. દર્શક મિત્રો માટે ખાસ વિનંતી છે, અમારી ચેનલમાં શૈક્ષણિક વિડીયો રજૂ કરવામાં આવે છે. આ વિડીયો રજૂ કરવાનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓ માટે છે. આપણા ગુજરાત રાજ્યમાં 1600થી વધારે કિલોમીટર સુધી દરિયા કિનારો છે. તે દરિયા કિનારે માછીમારીના વ્યવસાય સાથે વહાણ એ આપણું વાહન સંકળાયેલું છે. ઘણા વિદ્યાર્થીઓના મનમાં પ્રશ્ન થતો હોય છે કે વહાણ દરિયા સુધી કેવી રીતે પહોંચે છે, તેને કેવી રીતે બનાવતા હશે? આવા અનેક પ્રશ્નોના જવાબ માટે આ વિડીયો વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક હેતુથી બનાવવામાં આવ્યો છે. ઘણા દિવસની મહેનત પછી આ વિડીયો એડિટિંગ કરીને બનાવવામાં આવ્યો છે, તો પૂરેપૂરો જોવા માટે વિનંતી છે. નમસ્કાર દર્શક મિત્રો, આજે અમે તમારી સામે એક એવો વિડીયો રજૂ કરવાના છે કે જે ઘણા બધા લોકોના મનમાં પ્રશ્ન ઊભો થતો હશે કે વહાણ દરિયા સુધી પહોંચે છે કઈ રીતે. તો આજે અમે તમને બતાવવા જઈ રહ્યા છે, વહાણ બે રીતે દરિયા સુધી પહોંચે છે. પહેલું તો દરિયાકાંઠે જ તેને બનાવવામાં આવે છે અને તેને લઈ જવામાં આવે છે, અને બીજું દરિયાથી થોડે દૂર 2-4 કિલોમીટરના અંતરે તેમને બનાવવામાં આવે છે અને ત્યાર પછી લઈ જવામાં આવે છે. અત્યારે જે તમે વહાણ જોઈ રહ્યા છો તે નવાબંદરથી 2 કિલોમીટર દૂર રામપરા ગામની બાજુમાં બનેલું છે અને ત્યાંથી દરિયા સુધી કેવી રીતે લઈ જાય છે તેની વાત કરીશું. અને ત્યાર પછી થોડી જ વારમાં અમે તમારી સામે બીજો વિડીયો રજૂ કરીશું, જેમાં દરિયાકાંઠાની બિલકુલ બાજુમાં એટલે કે પ્રાથમિક શાળાની બાજુમાં જે વહાણ બને છે અને વહાણને ક્રેનથી કઈ રીતે દરિયા કિનારા સુધી લઈ જવામાં આવે છે તેમની વાત આ વિડીયોમાં રજૂ કરવામાં આવશે. તો પૂરેપૂરો વિડીયો જોવા માટે વિનંતી છે. હવે તમારી સમક્ષ જે વહાણ અત્યારે દેખાય છે તે જેસીબી દ્વારા ખેંચવામાં આવી રહ્યું છે અને મોટું બધું કન્ટેનર જેવું એક સાધન હોય છે, તેમાં ક્રેનથી વાહનને ગોઠવવામાં આવે છે અને ઘણા બધા લોકો ખૂબ જ મહેનત કરીને તેને દરિયાકાંઠા સુધી લઈ જાય છે. સપ્ટેમ્બર મહિનાની શરૂઆતથી ધીમે ધીમે માછીમારીની સિઝન ફરીથી શરૂ થાય છે. તો આ સપ્ટેમ્બર મહિનાની શરૂઆત છે, તો અમે દર્શકો સમક્ષ આ વિડીયો એટલા માટે રજૂ કરી રહ્યા છે કે ઘણા બધા વિદ્યાર્થીઓના મનમાં પણ પ્રશ્ન ઊભો થતો હશે કે એટલું બધું મોટું વહાણ હોય તો તે દરિયા સુધી કેવી રીતે પહોંચે છે. આ મોટું બધું વહાણ બનવામાં ઓછામાં ઓછા એક વર્ષ જેટલો સમય લાગે છે અને તૈયાર થઈ ગયા પછી તેને દરિયામાં આ રીતે મુસાફરી માટે લઈ જવામાં આવે છે.
અત્યારે આપ જોઈ રહ્યા છો તે નવાબંદરનો દરિયા કિનારો છે અને સામે ઉના અને દેલવાડા જેવા ગામ દેખાય છે અને ઉનાથી પસાર થતી મછુંદરી નદી આ રીતે નવાબંદરના સમુદ્રમાં મળે છે. અને તમે સામે જે જોઈ રહ્યા છો તે અત્યારે નવી બની રહેલી જેટી છે, તેનું બાંધકામ ચાલુ છે. હવે આપણે જોઈએ છીએ કે આ એટલા બધા મોટા રસ્તામાં આ વહાણ કઈ રીતે દરિયા સુધી પહોંચે છે. તમે જાણતા જ હશો કે વહાણ દરિયા કિનારે બનાવવામાં આવે છે, ખુલ્લી જગ્યામાં અથવા તો વાડી વિસ્તારમાં બનાવવામાં આવે છે. ત્યાર પછી તે પૂરેપૂરું બની જાય ત્યાર પછી તેને દરિયા સુધી લઈ જવામાં આવે છે. પણ પ્રશ્ન એ થતો હોય છે કે એટલું બધું મોટું વહાણ દરિયા સુધી પહોંચે છે કઈ રીતે? તેમનું વજન પણ ખૂબ જ હોય છે. હવે આ તમે અત્યારે જોઈ રહ્યા છો તે સમુદ્રની સપાટીથી 60 કરતાં પણ વધુ ફૂટની ઊંચાઈથી અમે આ દ્રશ્યો લીધેલા છે. આ બધા જ દ્રશ્યો એકદમ સાચા છે, આમાં કોઈપણ જાતની કોમ્પ્યુટરની કમાલ નથી. માછીમારીના વ્યવસાયમાં કેટલી મહેનતની જરૂર હોય છે અને કેટલા બધા લોકો તેમાં એક સાથે કામ કરે છે, ત્યારે એક વહાણને તમે જમીન ઉપરથી દરિયા સુધી લઈ જાઓ છો એ અમારે વિદ્યાર્થીઓની સમક્ષ બતાવવાનું છે. આ વિડીયો બનાવવાનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને ખાસ બતાવવા માટે છે. જે કોઈ પણ શિક્ષક મિત્રો અમારો વિડીયો અત્યારે આ ચેનલમાં નિહાળી રહ્યા છે તેમને નમ્ર વિનંતી છે કે તમે તમારા શાળામાં મોટું ટીવી હોય તો તેના પડદા ઉપર પણ વિદ્યાર્થીઓને આ વિડીયો પૂરેપૂરો બતાવશો. હવે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ એક મોટી બધી ક્રેન છે અને બાજુમાં કન્ટેનર પડેલું છે. હવે આ ક્રેનમાં ઘણા બધા લોકો એક સાથે ભેગા થઈને જહાજને બધી બાજુથી બાંધીને તેમાં લોખંડની સાંકળ હોય છે અને મોટા બધા જાડા દોરડા હોય છે, તેની મદદથી વહાણને બધી બાજુથી બેલેન્સ એટલે કે સંતુલન જળવાય તે રીતે ઉઠાવવામાં આવશે અને બાજુમાં આ જે કન્ટેનર પડેલું છે તેની ઉપર રાખવામાં આવશે. ખૂબ જ મહેનતનું કામ છે, ખૂબ જ ધીરજનું કામ છે. અત્યારે તમે જોઈ રહ્યા હશો કે વહાણ જમીનથી ઊંચું થઈ ગયું છે. 5 કે 6 ફૂટની ઊંચાઈ સુધી આ વહાણ અત્યારે ઊંચું છે અને આ કન્ટેનર છે તેના ડ્રાઈવર પણ ખૂબ જ અનુભવી હોવા જરૂરી છે, કારણ કે વહાણ છે તે હવામાં અધ્ધર છે અને કન્ટેનરની જે જગ્યા હોય છે બંને બાજુ તેની વચ્ચે બરોબર મધ્ય ભાગ આવે એ રીતે આપણે વહાણનું બેલેન્સ કરવાનું રહેશે. અત્યારે ઘણા બધા લોકો વહાણના તળિયાના ભાગે પણ છે અને તેઓ બરોબર મધ્ય ભાગ સુધી કન્ટેનરને વહાણ સ્પર્શ કરી જાય ત્યાં સુધી તે લોકો બધા ગોઠવવામાં લાગી ગયા છે. ધીમે ધીમે આમાં ઘણા બધા લોકો એકબીજાને સંકેતો આપે છે ત્યારે વહાણ કન્ટેનર ઉપર આવે છે. એક તો ડ્રાઈવરને તમારે સંકેત આપવા પડશે કે તમારે તમારું વાહન કઈ બાજુ રાખવું. ત્યાર પછી ક્રેન ઓપરેટ કરે છે તે વ્યક્તિને પણ અનુભવી વ્યક્તિએ કહેવું પડશે કે તમારે ક્રેનને કઈ દિશામાં ઊંચે કે નીચે લઈ જવાની છે. અને આ બંનેની સાથે વહાણને જે લોકો ગોઠવે છે તેને પણ માર્ગદર્શન આપવું પડશે કે તમારે વહાણને કઈ બાજુ આઘા પાછું કરવાનું છે. એક વખત વહાણ કન્ટેનર ઉપર આવી ગયા પછી કામ પૂરું થતું નથી. તેમાં ઘણી વખત નીચે થોડી ઘણી જગ્યાઓ રહેતી હોય છે, તો લાકડાના ઘણા બધા મોટા મોટા ટુકડાઓ વડે આ વહાણને વાહનની ઉપર બેલેન્સ કરીને રાખવામાં આવે છે. હવે તમે જોતા હશો કે આ વહાણ ધીમે ધીમે કન્ટેનરની મદદથી રોડ ઉપર આવી ગયું છે અને આગળ વધી રહ્યું છે. અહીંથી કામ અટકતું નથી. દરિયા કિનારા સુધી પહોંચવા માટે તેમાં ઘણા બધા પ્રશ્નો હજી આવશે. સૌથી પહેલો પ્રશ્ન ટ્રાફિકનો આવશે. તમારે સામેથી આવતા વાહનોનો ટ્રાફિકનું નિયમન પણ કરવું પડશે. પછી બીજો પ્રશ્ન એ આવશે કે વહાણ જમીનની કોઈપણ બાજુ નમવું ન જોઈએ, એટલે કે જો કોઈપણ એક બાજુ નમી જશે તો બેલેન્સ વિખાઈ જશે. ત્યાર પછી જ્યારે આગળ વાહન ચાલે છે ત્યારે ઘણા બધા લાઇટના વીજળીના તાર પણ વચ્ચે આવતા હોય છે, તો તે સમયે વીજ પુરવઠો બંધ કરવો પડે છે અથવા તો તેને લાકડાની મદદથી ઊંચું કરવું પડે છે અને ત્યાર પછી વહાણ પહોંચે છે. તમને આ વિડીયો કેવો લાગ્યો તેમનો અભિપ્રાય અમને જરૂરથી મોકલશો મિત્રો. આ રીતે વહાણ જમીન ઉપરથી દરિયા સુધી પહોંચે છે.